નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને એક એવા ખેડૂતની મુલાકાતમાં જઈ રહ્યો છું જેને અમારી કંપની જય પરિવર્તન ઇન્ડિયા કંપનીની દવાનો ઉપયોગ કર્યો છે અને દવાનો ઉપયોગ કરવાથી સારામાં સારું પરિણામ મળ્યું છે. સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત પાસે જ લઈશું. બરાબર છે? શું નામ છે તમારું?
ભીખાભાઈ જીવાભાઈ પરમાર,
ભીખાભાઈ જીવાભાઈ પરમાર,
માતર તાલુકો, જિલ્લો ખેડા.
તાલુકો માતર છે અને જિલ્લો ખેડા છે. ઓકે, હવે તમે અમારી કંપનીની દવાનો ઉપયોગ કરેલો છે, ક્રોપ પરિવર્તન અને એફટી એટી ટુ, બરાબર છે?
હા. હમ.
આ બંને દવા તમે વાપરી તો તમને ખેતરની અંદર શું શું ફાયદા થયા છે?
સાહેબ, આમાં તો તમે જ્યારે મને પહેલી વાર મળવા આવ્યા ત્યારે ફૂલ વાડીમાં બિલકુલ ફૂલ હતું નહીં, જમણ કોઈ આવતું નહોતું અને બહુ મુશ્કેલી હતી.
ઓકે
પણ જ્યારે તમારી દવાનું તમે ભલામણ કરી અને પછી અમે જ્યારે એ લીધું તો તે પછી અત્યારે દસ બાર જબલા તો મારે ત્રણ જ પંપની અંદર એનું પરિણામ મળ્યું અને હજુ પણ ખૂબ માલ મારી વાડીમાં દેખાઈ રહ્યો છે.
ઓકે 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 મિત્રો, તો ખેડૂતનું એવું કહેવું છે કે આપણી દવા વાપરી, બરાબર છે? દવા વાપરવાથી એક બ્લૂમ ફાસ્ટ દવા છે અને આ ક્રોપ પરિવર્તન, આ બંને દવા વાપરવાથી એમની વાડીની અંદર પહેલાં જ્યારે દવા નથી વાપરી એ પહેલાં વાડીની અંદર કોઈ માલ હતો જ નહીં, ફૂલ પણ જોવા ના મળે, માલ પણ જોવા ના મળે, બરાબર છે?
હા હા
કોઈ પણ જાતનું તમને પ્રોડક્શન જોવા જ ના મળે.
હા
અને ખાલી તમે આપણી એ દવાનો એક જ વખત સ્પ્રે કર્યો છે અને એક જ વખત સ્પ્રે કરવાથી એમની વાડીની અંદર અત્યારે તમે જુઓ તો નર્યું જ જવણ જોવા મળશે તમને.
હા, એક જ વાર કર્યો છે, જોવા મળે છે.
થોડીક બતાવજો ખેડૂત મિત્રોને તો ખ્યાલ આવે કે કેવું રિઝલ્ટ છે અત્યારે, બરાબર છે? તમે જોઈ શકો છો આ અને દૂધીની શાઇનિંગ ક્વોલિટી, બરાબર છે? આ તમે જોઈ શકો છો મિત્રો, અને જવણ પણ જોઈ શકો છો કેટલું બધું જવણ આવેલું છે અંદર, તમે જોઈ શકો છો. આ આખી વાડી અમને આ બાજુ બતાવો, આ બાજુ આ બાજુ બતાવો સાહેબ. જો આ આ જવણ તમે જુઓ કેટલો બધો માલ બેઠેલો છે. ખાલી એક જ વખત ખાલી સ્પ્રે કર્યો છે મિત્રો.
એક જ વાર. હા,
એક જ વખત સ્પ્રે કરવાથી જો આવું અનબિલીવેબલ રિઝલ્ટ મળે, બરાબર છે, તો દરેક ખેડૂતની આવકમાં વધારો થાય કે ના થાય કાકા?
થાય થાય.
બરાબર છે મિત્રો, આપણી આ દવા તમે વાપરો તો આવું સારામાં સારું પરિણામ મળે છે. તમે આ બાજુ પણ થોડીક બતાવી શકો છો સાહેબ. આ બાજુ પણ જો જોરદાર પરિણામ મળ્યું છે. આ બાજુ પણ જોરદાર તેમની વાડી છે. અત્યારે વાડી આખી લીલીછમ થઈ ગઈ છે અને વાડીની અંદર એમનો કલર ચમક કલર ચમક પણ જોરદાર છે, બરાબર છે?
હા, અને વિકાસ પણ વેલાએ બહુ કર્યો.
ઓકે, તો વિકાસ ખેડૂતનું કહેવું છે, ઓકે, ખેડૂતનું કહેવું છે કે આપણી દવાનો ઉપયોગ નહોતો કર્યો તે પહેલાં એમના ખેતરની અંદર વિકાસ પણ નહોતો, પ્લસ ગ્રોથ પણ નહોતો, બરાબર છે?
પહેલાં વેલાનો વિકાસ નહોતો. હા, નહોતો. હા,
અત્યારે તમે જોઈ શકો છો કે વાડીનો વિકાસ પણ જોરદાર છે, આખી વાડી ભરાવદાર થઈ ગઈ છે અને લીલીછમ.
અને સંપૂર્ણ સંતોષ છે અત્યારે, સંપૂર્ણ સંતોષ થયો આ દવાથી.
અને ઓકે ઓકે ખેડૂતને પૂરેપૂરો સંપૂર્ણ સંતોષ થયો છે કે આ દવા રેગ્યુલર વપરાય.
વાપરવી જોઈએ.
અને
ખેડ બીજા મિત્રોને પણ હું કહું છું કે તમે આ દવાનો ઉપયોગ કરજો, તમને ખૂબ લાભ થશે.
ઓકે Okay okay okay.
ઓકે, તો આપણી આ દવા વાપરવાથી તમારા તારા ખેતરની અંદર કેટલા ઝભલા નીકળ્યા છે?
આ દવાના ફક્ત ત્રણ પંપ મારવાથી અત્યારે દસથી પંદર જબલા તો મારો માલ નીકળ્યો અને હાલમાં પણ ઘણો માલ છે, એ તો તમે જોયો.
ઓકે, ખેડૂત મિત્રનું કહેવું છે કે આપણી આ દવા વાપરવાથી સારામાં સારું એમને પરિણામ મળ્યું છે, બરાબર? માલ પણ સારામાં સારો નીકળ્યો છે.
હા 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 હા
બીજા ખેડૂત જો આપણી આ દવા વાપરે તો એમને કેવું રિઝલ્ટ આવે?
તો એમને પણ આ મારા જેવું સારામાં સારું રિઝલ્ટ આવશે અને હું તો ભલામણ કરું છું કે બીજા ખેડૂતો પણ વાપરો જય જય પરિવર્તન ઇન્ડિયા કંપનીની દવાઓ.
ઓકે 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 ઓકે. અને જ્યારે હું તમને ફર્સ્ટ ટાઈમ મળવા આવ્યો, બરાબર છે, એ ટાઈમે તમારા શું શબ્દ હતા કે આ દવાનું રિઝલ્ટ ના આવ્યું તો કેવા શબ્દો તમારા હતા એ જરીક જણાવજો ખેડૂત મિત્રોને.
હા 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 તે વખતે મને થોડું અવિશ્વાસ જેવું લાગ્યું, તો મેં કીધું રિઝલ્ટ ના આવે તો તો સાહેબે મને એવું કીધું કે રિઝલ્ટ ના આવે તો હું તમારા પૈસા પાછા આપીશ, એવી મને ગેરંટી આપેલી, એટલે મને વિશ્વાસ બેસી ગયો.
ઓકે, આપણે એટલી ગેરંટી આપીએ છીએ મિત્રો, કોઈ પણ વ્યક્તિ આપણી દવા વાપરે અને રિઝલ્ટ ના આવે તો મની બેક ગેરંટી છે મિત્રો, કારણ કે આપણી દવાનું રિઝલ્ટ સો ટકા છે.
હા,
માર્કેટની અંદર કેવું હોય છે કે ઓર્ગેનિક દવાના તમે ત્રણ ચાર સ્પ્રે કરો ત્યારે રિઝલ્ટ આવે છે, પણ અમારી કંપનીએ એવી ટેકનોલોજી અંદર ઉપયોગ કરેલો છે કે કોઈ પણ વ્યક્તિ એક કે બે વખત પણ સ્પ્રે કરે ને તો પણ એમને સારામાં સારું પરિણામ મળે છે, બરાબર છે?
મળે છે. હા, બરોબર.
ઓકે, તમે માહિતી આપી એ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રો, તમે મારી વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લસ તમારે આ દવાનો કોઈ પણ જાતની તમારા વાડીને તકલીફ હોય, દવાનો જો ઓર્ડર જોતો હોય તો મારો મોબાઈલ નંબર છે સિત્યોતેર સિત્યોતેર એકાણું ચુમ્માલીસ એંસી. ઓકે, તે નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. Thank you so much.